લખતરમાં ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે, તેની સામે કારખાનેદાર દ્વારા પોતાની કંપનીમાં નીકળતા દૂષિત પાણી સહિત કેમિકલયુક્ત પાણી નાખવાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે સરધરા ડેમમાં કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કેમિકલયુક્ત પ્રવાહી ઠાલવવામાં આવતા મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને સાત દિવસમાં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
બાબુભાઈ અર્જનભાઈ પટેલ. આ જમીન ખેડૂતની છે અને તે હસુબેન કાનજીભાઈ પટેલની છે.
કોને? બરોબર.
ગાંધીનગર રહે છે અને આ જમીન રહીને એક્વાયર કરેલી સરકારે, પણ ખેડૂતના ખેડવાના હક છે, એવોર્ડમાં લખેલું છે.
હમ.
અને આમાં કોઈક કેમિકલ નાખી ગયું છે. આ માટી નાખી માટી કાઢી ગયા ને એની ફરિયાદ મેં કરેલી જ છે, એસપીને બધાને આપેલી જ છે.
બરોબર, એનું.
ના, એનો કોઈ હજુ નિર્ણય એમને આવ્યો નથી. ખનીજ ખાતાવાળા પણ અહીંયા આવી ગયા હતા.
હા હા.
એમના ડમ્ફર બમ્ફર ગાડીઓ બાડીઓ જે હતી હિટાચી એ બધાના ફોટા હોય છે.
બરોબર.
કંઈક આગળ કંઈ નિર્ણય નથી થયો. આ ખનીજ ખાતાને જાણ હોત કરી હતી, પણ કોઈ હજુ પ્રશ્ન હલ નથી. આમાં કેમિકલ નાખ્યું ને એટલે જે પાણી જે ખેડૂતે પાયા અને જે જમીન ઉપર કેમિકલ જ્યું ને એ જમીનમાં મોલ હાથ ભરી ગયા. આ સરગરા ડેમ કહેવાય, ઇરિગેશન ડેમ, સિંચાઈ વિભાગ.
બરોબર.
આ આજુબાજુ તો ઘણી જમીન પીવે, આ ઘણા ખેતરોમાં જે નુકસાન જ થાય ને, એટલે આનો કંઈક નિર્ણય કરવો પડે અને આ કોણ નાખી ગયું એ પકડવું. હા, આજે મામલતદારમાં આવેદન પત્ર ખેડૂત આપવાના છે. આ તો હવે ચાર તારીખે અહીં નાખી ગયા ને આ જોયું કે અહીં કેમિકલ નાખી ગયા. જમરવાળા બે ચાર ભરવાડે કીધું ને ખેડૂતે કીધું કે આમાં કોઈ કેમિકલ નાખી ગયું અને જે આ મોલ વાયો છે અત્યારે એ બળી હોત ગયો.
આની પહેલાં નાખી.
હા, ચાર તારીખે નાખ્યું એવું હાલે તમને ખ્યાલ પડે.
બરોબર. બરોબર, હા હા.
હા, હવે આ લેબોરેટરી કરે એટલે ખબર પડી જાય ને સાહેબ કે નુકસાનકારક છે શું છે શું નહીં.
બરોબર.
હા, મામલતદારમાં આજે ખેડૂત આવેદન પત્ર આપવાના છે.
બરોબર.
આનો હા નિર્ણય કંઈક આવો જોઈએ. આવી રીતે નાખી જાય જમીનો બગડે, ખેડૂત નહીં, મોંઘા ભાવની કડક પગલાં લે અને આનું કંઈક સોલ્યુશન લાવવું જોઈએ.
આજ રોજ lakhtar ગામના સમસ્ત ખેડૂત આગેવાનો, ઝમર ગામના ખેડૂત આગેવાનો, તલાવણી ગામના ખેડૂત આગેવાનો દ્વારા lakhtar મધ્યે આવેલ સરગરા ડેમમાં કેમિકલ ઠાલવવાથી જે પાણી પ્રદૂષિત કરવામાં આવેલ છે, જે બાબતે આવેદનપત્ર આપવામાં આવેલ છે. આવેદનપત્રમાં જણાવેલ વિગતે જરૂરી તમામ ડિપાર્ટમેન્ટ જે પણ કાર્યવાહી કરવા આગળની કાર્યવાહી કરીશું અમે અને તેનું નિરાકરણ તાત્કાલિક લાવીશું.